નમસ્કાર મિત્રો, છેલ્લા એકાદ સપ્તાહમાં આપ સૌ અખબારોમાં અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં જોતા હશો કે એક પાટીદાર દીકરીની રાત્રે ધરપકડ કરીને પોલીસ સ્ટેશને લઈ જવાઈ. એમાં એક ધારાસભ્ય વિશે એક બોગસ લેટર લખવામાં આવ્યો અને એ સંદર્ભમાં એની ધરપકડ કરવામાં આવી. આમાં ઘણા બધા મુદ્દા વિવાદાસ્પદ છે. એ દીકરી કઈ જ્ઞાતિની છે એ મારી દ્રષ્ટિએ બહુ મહત્ત્વનું નથી. એ પાટીદાર છે એટલે પાટીદાર સમાજની સંસ્થાઓ એ માટે અવાજ ઉઠાવે એ સ્વાભાવિક છે. પણ હું એવું માનું કે આ પ્રશ્ન કોઈ જ્ઞાતિની દીકરીનો નથી. કોઈ પણ મહિલાને લોકશાહી દેશમાં સુપ્રીમ કોર્ટની માર્ગદર્શિકાની વિરુદ્ધમાં રાત્રે બાર વાગે, અહેવાલો મુજબ રાત્રે બાર વાગે એને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવે એ મને લાગે છે કે તદ્દન ગેરકાયદેસર વાત છે. પછી તે મહિલા ગમે તે વર્ગની હોય, ગમે તે ધર્મની હોય, પરણેલી હોય કે કુંવારી હોય, ગમે તે હોય, પણ તમારે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ મુજબ તમારે સવાર સુધી પોલીસે રાહ જોવાની પણ જરૂર હતી. કે ભાઈ એને સાક્ષી તરીકે લાવો અથવા એની સામે એફઆઈઆર હોય ને એનું એફઆઈઆરમાં ફરિયાદમાં નામ હોય તો પણ એને સવારે બોલાવી શકાય, એમાં કંઈ ખાટું મોડું થઈ જાય નહીં. એટલે આ સંદર્ભમાં પોલીસની ભૂમિકા પણ લોક નજરે એક શંકાસ્પદ છે. બહુ સ્વાભાવિક રીતે એમ થાય કે આ પ્રશ્ન એક ધારાસભ્યને લખાયેલા બોગસ લેટરનો હતો. આપણે આવા બોગસ લેટરનું સમર્થન કરતા નથી, પરંતુ આ પણ એક રાજકીય મુદ્દો છે. લખવાવાળા પણ જે તપાસને જે આરોપીઓ પકડાયા અને જેની સામે એફઆઈઆર થઈ એ લખવાવાળા પણ એક જ પક્ષના છે, જેમની સામે લખાયું એ પણ એક જ પક્ષના છે. એટલે આખી લડાઈ રાજકીય છે. તો આપણને એમ થાય કે આ દીકરી ક્યાંથી આવી વચ્ચે? આ તો એક સામાન્ય દીકરી છે, જે એક મહિલા કોઈ ખાનગી સંસ્થામાં કે ખાનગી ઓફિસમાં કામ કરતી હોય એ રીતે એક ક્લાર્ક તરીકે અથવા એક ટાઈપિસ્ટ તરીકે આ બેન એક ઓફિસમાં કામ કરતા હતા અને એમના બોસ હોય અથવા જે એમની જેમના હાથ નીચે તે કામ કરતી હોય, એમને એક લેટર એમણે ટાઈપ કરવા આપ્યો. હવે નાની બાવીસ વર્ષની છોકરીને એને તો એના બોસે લેટર આપ ટાઈપ કરવા આપ્યો, એને ટાઈપ કરીને આપ્યો, બરાબર છે. એ ટાઈપમાં લખાણ શું છે, કોના વિશે લખાયો છે, એનામાં પૂરતી સમજ હોય કે ના હોય, આ લેટર બોગસ છે એની કેટલી સમજ હોય, બહુ સ્વાભાવિક છે કે એટલે કેટલું સમજી શકે. પણ એનો તો એના સાહેબ એ લેટર એને ટાઈપ કરવા આપ્યો, ટાઈપિસ્ટ છે એ ઓફિસમાં એ નોકરી કરે છે, પગારદાર છે, એટલે એને લેટર ટાઈપ કર્યો. એટલે સીધે સીધું જ્યારે બોગસ લેટરના સંદર્ભમાં પોલીસ ફરિયાદ થઈ ત્યારે આરોપીઓની સાથે આ દીકરીને પણ આરોપી તરીકે દર્શાઈ હોવાના અખબારી અહેવાલો છે.
તો ટાઈપિસ્ટને તમે આરોપી કેવી રીતે ગણાવો છો? તો પોલીસ બરાબર ડબ્બામાં આવ્યા પછી પોલીસ અમે સાક્ષી તરીકે અમે એમને લઈ ગયા. તો સાક્ષી તરીકે લઈ જવાનું હોય તો સવારે પણ બોલાવી શકાય, રાત્રે તમે એને શું કામ લઈ જાઓ છો? પછી એમ કહેવાય કે અમે તો રિકન્સ્ટ્રક્ટ કરવા લઈ ગયા હતા, જગ્યાના સ્થળ સ્થળ તપાસ માટે લઈ ગયા હતા. તો સ્થળ તપાસ માટે પણ સવારે લઈ જઈ શકાય, ગુનેગાર હોય કે સાક્ષી હોય, જે હોય તે પોલીસની નજરે, પણ એને સવારે લઈ જઈ શકાય, એને પોલીસના વાહનમાં લઈ જઈ શકાય. જે આક્ષેપ પોલીસ સામે થઈ રહ્યો છે એ એમ છે કે એને સરઘસ આકારે લઈ ગયા, રાત્રે લઈ ગયા તો રાત્રે, પણ જાહેરમાં હું કહું છું કે ચાલો સરઘસ ન કાઢ્યું હોય તો પણ જાહેરમાં એને શું કામ લઈ જઈ શકાય? સાક્ષી હોય કે આરોપી હોય. આપણા દેશમાં એવા ઘણા આરોપીઓ છે જેમને બંધ પોલીસના ડબ્બામાં લઈ જવામાં આવે છે જેલમાંથી, કાં તો જેલમાં જ એની સુનાવણી થાય છે અને એમની આબરૂ જાણે સાચવવાની જવાબદારી પોલીસની હોય એમ. બળાત્કારીઓનો આરોપી હોય એની સામે પણ એનું મોઢું ઢાંકીને લઈ જવામાં આવે છે, કાળું કપડું ઢાંકીને લઈ જવામાં આવે છે, આતંકવાદીઓને કાળું કપડું ઢાંકીને. તો આ દીકરીને ખુલ્લા મોંએ એ પછી આરોપીમાં એને પોલીસ ગણતી હોય કે સાક્ષીમાં ગણતી હોય, પણ આમાં તો એફઆઈઆરમાં નામ છે ને. પછી એનું જ્યારે જ્ઞાતિનો ઉબાળો થયો, એ જ્ઞાતિની સંસ્થાઓએ ઉબાળો કર્યો. દુર્ભાગ્ય તો એક છે કે આ પ્રશ્ન કોઈ જ્ઞાતિની દીકરીનો ગણાવો જ ન જોઈએ, આ એક સમજ સમગ્ર મહિલા સમાજનું અપમાન છે. એટલે પોલીસ પણ જ્યારે તપાસ, આજે તમે જુઓ કે પોલીસ તમે સામે ફરિયાદ કરાવવા જાઓ તો ઘણી જગ્યાએ પોલીસ ફરિયાદ લેતી પણ હોતી નથી. પણ આ તો આ તો એક શાસક પક્ષના અગ્રણી અથવા ધારાસભ્યની ફરિયાદ હતી, પોલીસે ફટાફટ તપાસ શરૂ કરી, આરોપીઓને પકડી લીધા. અને આ બેન પાસે કદાચ પોલીસને એવું કહેવડાવવાનું હોય કે હા મેં લેટર ટાઈપ કર્યો હતો, તો પછી આરોપી કેવી રીતે થાય? અને સાક્ષીમાં પણ લઈ શકાય. પણ દુર્ભાગ્યવશ પછી જ્યારે આખો પ્રશ્ન રાજકીય રંગ આપ્યો ત્યારે એમાં રાજકારણીઓ જોડાયા, વિરોધ પક્ષને સત્તા પક્ષની લડાઈ થઈ. જોકે પત્રના સંદર્ભમાં તો સત્તાધારી પક્ષના જ બે જૂથો જવાબદાર હતા, પણ પછી વિરોધ પક્ષોએ પણ બે વાંદરાની લડાઈમાં બિલાડી, બે બિલાડીની લડાઈમાં વાંદરો ફાવી જાય એમ એમણે પણ ઝંપલાવ્યું અને પછી આખો પ્રશ્ન જ્ઞાતિનો થઈ ગયો અને પાટીદાર જ્ઞાતિએ આ પ્રશ્ન ઉપાડ્યો. આમાં સામાન્ય રીતે પાટીદાર જ્ઞાતિમાં એવું છે કે પાટીદાર જ્ઞાતિના બધા જે નેતાઓ છે કે અથવા સંસ્થાઓના વડાઓ છે, મોટા ને મોટા ભાગે કોઈને કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલા જ છે. કેટલાક લોકો સીધી રીતે જોડાયેલા છે, કેટલાક લોકો આડકતરી રીતે જોડાયેલા છે. અને આવો પ્રશ્ન થાય ત્યારે જ્ઞાતિના ધોરણે કૂદી પડવાની એક સામાન્ય પ્રથા મોટાભાગની બધી જ્ઞાતિઓમાં હોય છે. આ પ્રશ્ન વ્યાજબી હતો, જ્ઞાતિઓ રસ લે એમાં પણ કશું ખોટું નથી. એટલે આગેવાનો જે છે સમાજના એ પણ ઘણીવાર ધર્મના નામે કે જ્ઞાતિના નામે પોતાની આગેવાની આગળ કરવા માટેનો પ્રયાસ કરતા હોય છે. જ્ઞાતિઓએ પણ દાખલા તરીકે અનામત આંદોલન સામે ઘણા બધા અત્યાચારો થયા હતા, ત્યારે મોટાભાગના પાટીદાર આગેવાનો ચૂપ હતા. એ પછી એમની સામે જે કેટલાક કેસ થયા એ લોકોમાં કેટલાક બિચારા મજબૂર થઈને એમને રાજકીય પક્ષો બદલવા પડ્યા, કારણ કે એમને એમની સામેના કેસો પાછા ખેંચવા પડે અથવા એવી સ્થિતિ બધાઈ. એટલે જ્ઞાતિના આગે અને એ વખતે જ્ઞાતિના આગેવાનોની ભૂમિકા શું હતી? સમાધાનની ભૂમિકા હતી. કંઈ સમાધાન એટલે સરકારને કંઈ મુશ્કેલી ન પડે અને આંદોલન સમેટી જાય એવી આગેવાનોની ભૂમિકા હતી. અને પછી તો એ આગેવાનોએ કશું આંદોલન સમેટાઈ ગયા પછી સમાજના હિતમાં કંઈ થવું જોઈએ અથવા કેસો પાછા ખેંચવા જોઈએ અથવા જે લોકો શહીદ થયા એને વળતરમાં જો એ એ બાબતમાં તો સમાજના આગેવાનોએ કોઈ ખાસ રસ લીધો જ નથી. છતાં પણ પાટીદાર સમાજના આગેવાનો આ દીકરીના કેસમાં રસ લીધો એ એક સારી વાત છે. કદાચ આ દીકરીના હવે જામીન ઉપર છૂટી જશે એવું પણ બને, કદાચ આ વાત મારી વાત તમારી સુધી પહોંચે ત્યાં સુધી કદાચ એ દીકરી જેલમાં જુદા રાજકીય પ્રયાસોને કારણે નીકળી પણ જશે. પણ મૂળ વાત એ છે કે દીકરી ગમે તે સમાજની હોય, એની સામે આ રીતે એને તમે સાક્ષી બનાવી શક્યા હો, એને આરોપી તમે શું કામ બનાવો છો? એટલે એ રીતે કોઈપણ મહિલાનું આ રીતે રાત્રે બાર વાગે એની ધરપકડ કરવી, એને પોલીસ સ્ટેશન લઈ જવી, એને વાહનની જગ્યાએ જાહેરમાં એનો ફેસ દેખાય એ રીતે લઈ જવી, એને કંઈ એવો મોટો ગુનો નથી કર્યો. કરોડો રૂપિયાના ધફલાઓ કરનાર માણસો આજે જેલમાં જાય છે, એનું પોલીસ સરઘસ કાઢતી નથી. લોકોના રકેડ ઉબાડીને લોકોએ વ્યાજે રૂપિયા આપીને આપઘાત કરનાર એવા કોઈ લોકોનું પોલીસ સરઘસ કાઢતી નથી. અને આવા લોકોને સાક્ષી તરીકે કે આરોપી તરીકે જે તરીકે લઈ જાય અને આવી રીતે ખુલ્લામાં વાહન વિના પણ સ્થળ ઉપર લઈ જવામાં આવે તો પણ એ કાયદાની વિરુદ્ધ છે, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સની વિરુદ્ધ છે. એ કોઈપણ મહિલા સામે આ ન થવું જોઈએ. પોલીસે જો તપાસ જ કરવાની તો શેની કરવાની? એ બોગસ લેટરમાં જે હકીકતો છે એની તપાસ તો કોઈ વાત કરતું જ નથી. શાસક પક્ષે તપાસ કર, પોલીસે કોના કહેવાથી આ કર્યું એ પ્રશ્ન આવે ને કે આ બેનની ધરપકડ પોલીસે કરી છે, કોના કહેવાથી કરી? કારણ કે ફરિયાદ તો સત્તાધારી પક્ષની હતી ને. તો પોલીસની ભૂમિકા પણ આમાં સંદિગ્ધ છે. અને આવી ખોટી રીતે સરઘસો કાઢનારાઓ સામે અથવા ખોટી રીતે જાહેરમાં બદનામ કરનારા પોલીસ અધિકારીઓ સામે પણ સરકારે પગલાં લેવા જોઈએ. એટલું જ નહીં પણ બોગસ લેટરમાં જે હકીકતો છે જેની સામે આક્ષેપો થયા છે એની પણ જો સરકારમાં સાધન શુદ્ધિનો આગ્રહ રખાતો હોય તો સરકારે એની પણ તપાસ કરવી જોઈએ. મિત્રો, એટલે આમાં માત્ર એ બેનની જગ્યાએ માત્ર બેનનો પ્રશ્ન નથી, પોલીસની ભૂમિકાની પણ તપાસ થવી જોઈએ અને રાજ્ય સરકારનો વિષય છે. આભાર, ધન્યવાદ. પ્રસન્ન રહો, સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. આપને અમારી વાત ગમી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.